નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ગડખોલ ગ્રામ્ય પંચાયતના 1.16 કરોડની ઉચાપત કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશ બાદ પુનઃ સરપંચ પદે બિરાજમાન થયા છે. અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા 3 વર્ષ પહેલા બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિતના સામે ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી. ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કીનો દુરુપયોગ કરી 43 કામોના કરાયેલા ચૂકવણામાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરી દેવાયા હતા. જોકે આ નિર્ણયને મંજુલાબેન પટેલ હાઈકોર્ટમાં પડકાર્યો હતો, જેમાં હાઈકોર્ટે મહિલા સરપંચ મંજુલાબેન પટેલને સરપંચ પદે પુનઃ નિમણૂક આપતો હુકમ કર્યો હતો, જેને લઈ આજે મંજુલાબેન પટેલે વાજતે ગાજતે ફટાકડાની આતિશબાજી સાથે પુનઃ સરપંચનો પદભાર સંભાળ્યો હતો. મંજુલાબેન સરપંચ પદે બિરાજમાન થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌને મારા પાયા લાગન છે નમસ્કાર. ઘણા બધા વિઘ્નો પછી પાછી તમારા બધાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આ પદ જે મને પાછું મળ્યું છે, એને ખૂબ સુંદર રીતે તમારા બધાના સહકારથી પાર પાડી દેવું એ સૌના ચરણોમાં પ્રાર્થના.
ચોક્કસપણે છેલ્લું દોઢ વર્ષ ખૂબ કપરું રહ્યું અને હાઈકોર્ટ દ્વારા સ્ટે મળ્યા પછી ચાર્જ ન મળ્યો, ફરી સ્ટે મળ્યો અને આજે જ્યારે મારા માતૃશ્રી ને ગડખોલ ગ્રામ પંચાયતનો આ સેવા કરવાનો ફરી અવસર પ્રાપ્ત થયો છે. ગ્રામ પંચાયતના ઇલેક્શનને એક વર્ષ બાકી છે, તો આ એક વર્ષમાં જેટલા પ્રશ્નો બાકી છે સર્વે પ્રજાના, એ અમે પૂર્ણ કરી શકીએ, સંપૂર્ણપણે પૂર્ણ કરી શકીએ અને ખૂબ સારી સેવા થાય. આ કપરા સમયમાં પણ આપ સર્વે અમારી સાથે રહ્યા, પડખે રહ્યા, સથવારો બનીને રહ્યા, એ બદલ સમગ્ર ગ્રામજનો, માસ્ટર પ્લાનના દરેક કાર્યકર્તાઓનો ખૂબ આભારી છું, ઋણી છું.